સૌ મિત્રો, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 22/11/2025ના શનિવાર, માગશર સુદ બીજ તિથિ છે. આજે બીજના દર્શન કરવાનું બહુ જ મહત્વ છે. પશ્ચિમ દિશામાં આજે બીજના દર્શન કરી લો, આખું વર્ષ તમારું આરોગ્ય સારું રહેશે. બહુ જ મહત્વ છે આજે બીજના દર્શન કરવાનું. આજે શનિવાર છે, હનુમાનજીના મંદિરે જવાનું પણ ભૂલશો નહીં. હનુમાનજીના ડાબા પગ ઉપર તેલ સિંદૂર ચડાવી અને લવિંગ ચડાવો 7 આજના દિવસે. આજે ઘણો શ્રેષ્ઠ દિવસ છે હનુમાનજીની ઉપાસના આરાધના કરવા માટે, શનિદેવની કૃપા પ્રાપ્તિ માટે. તમે લોકો મારા વિડીયો યુટ્યુબ ઉપર જુઓ તો વધારે સારું રહેશે. હું તમને મેસેજ મોકલાવું છું, પણ ઘણી વખત તમને મેસેજ ન પણ મળે તો હું સ્ટેટસ પર તો સવારમાં મૂકી જ દઉં છું. સ્ટેટસ પર મારા વિડીયો મૂકેલા જ હોય, તમે જોઈ શકો છો. આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે બીજ. બીજ તિથિ આજે બપોરે, આજે સાંજે 5:12 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની ત્રીજ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે જ્યેષ્ઠા. આ જ્યેષ્ઠા નક્ષત્રમાં જ્યારે જન્મ થાય ને બાળકનો, એની ચોક્કસ પૂજા વિધિ કરજો, કારણ કે એ પોતાનું નુકસાન કરે. એનાથી જે મોટા વ્યક્તિ હોય ને તેનો નાશ થઈ જતો હોય છે પહેલા ચરણમાં જો જન્મ હોય તો. માટે બને તેટલી જલ્દી પૂજા વિધિ આની કરી લેવી. આનાથી એ લોકોના જીવનમાં બહુ સંઘર્ષ રહેતો હોય છે, એટલે અવશ્ય કરાવી લો. આ જ્યેષ્ઠા નક્ષત્ર આજે સાંજે 4:47 પૂર્ણ થઈ જાય છે, પરંતુ આજે સાંજે 4:47 પછી જે બાળકનો જન્મ થાય એનું મૂળ નક્ષત્ર ગણાશે. આ મૂળ નક્ષત્રમાં જ્યારે બાળકનો જન્મ થાય ત્યારે એના પિતા એનું મુખ ન જોવું જોઈએ. અત્યારે આધુનિકતાની અંદર બધા યુટ્યુબ ઉપર ને આમ તેમ વિડીયો કોલ કરીને તમે જુઓ છો, એ બહુ યોગ્ય નથી. નુકસાન તમને થાય છે. 11 દિવસ પછી મુખ જોવામાં શું વાંધો આવે? પ્રત્યક્ષ મુખ 11 દિવસ પછી જુઓ. કાંસાની વાડકીમાં ઘી લેવાનું, એમાં મોઢું જોઈ પછી એનું મોઢું પ્રત્યક્ષ જુઓ તો તમે પણ સુખી અને બાળક પણ સુખી. આ ખાસ વસ્તુ ધ્યાનમાં રાખવા જેવી છે. આ મૂળ નક્ષત્ર આજે સાંજે 4:47થી શરૂ થાય છે અને આવતીકાલે સાંજે 7:28 પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જ્યારે પણ બાળકનો જન્મ થાય એના પિતાએ મુખ ન જોવું અને બને તેટલી જલ્દી આની વિધિ કરાવી લો, જેથી કરીને આખો પરિવાર દુઃખી થતો હોય છે. પહેલા જન્મમાં જન્મ હોય સંતાનનો તો એના પિતાનો નાશ થાય, બીજા ચરણમાં જન્મ હોય તો માતાનો નાશ થતો હોય છે, ત્રીજા ચરણમાં જન્મ હોય માતા પિતા બેઉ દુઃખી થાય, ચોથામાં આખો પરિવાર દુઃખી થતો હોય છે, એ પોતે સુખી થાય છે. મૂળ નક્ષત્રવાળા બહુ જ હોશિયાર હોય છે. મૂળ નક્ષત્રમાં તમારા બાળકનો જન્મ થયો એટલે એ દોષી નથી, દોષી તમે છો. તમે ગયા જન્મમાં તમારા માતા પિતાને હેરાન પરેશાન કરેલા હોય ત્યારે તમારું બાળક મૂળ નક્ષત્રમાં આવે છે, એટલે એનો કોઈ વાંક નથી.
આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે સુકર્મા. સુકર્મા યોગ આજે 11:30 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો ધૃતિ યોગ ગણાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે કૌલવ. કૌલવ કરણ સાંજે 5:12 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું તેતિલ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો રાશિ ગણાય છે વૃશ્ચિક. વૃશ્ચિક રાશિની અંદર અક્ષર આવે છે ન ન. વૃશ્ચિક રાશિનો સ્વામી મંગળ છે. મિત્રો, આ વૃશ્ચિક રાશિ આજે સાંજે 4:47 પૂર્ણ થઈ જાય છે. ધ્યાન રાખજો, રાશિ બદલાય છે. એટલે સાંજે 4:47 સુધીમાં જે બાળકનો જન્મ થાય એની વૃશ્ચિક રાશિ ગણાય અને સાંજે 4:47 પછી જે બાળકનો જન્મ થાય એની મૂળ નક્ષત્ર આવશે અને એની રાશિ ધન ગણાશે. ધન રાશિની અક્ષર આવે છે ભ ફ ધ. ધન રાશિનો સ્વામી ગુરુ ગણાય છે. આ ધન રાશિ આજે સાંજે 4:47થી શરૂ થાય છે અને 25 તારીખે મળસ્કે 4:27 પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ ધન ગણાશે. રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો પણ જન્મ હોય ચોક્કસ પૂજા વિધિ કરેલો, જેથી કરીને જીવન સરળ બની જાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ, ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજે સવારમાં ઉઠી આજનું સુકન કરેલો, જેથી કરીને આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થાય. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ જગ્યા પર વ્યાપાર વ્યવસાય શરૂઆત કરવા જઈ રહ્યા છે, કોઈ નોકરી માટે ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યું છે, આજે કોઈ દેશ વિદેશની યાત્રા માટે જઈ રહ્યું છે, આજે કોઈને ઓપરેશન હોઈ શકે, આજે કોઈની ડિલિવરી હોઈ શકે, કોઈની સગાઈ હોઈ શકે, કોઈની છઠ્ઠીની પૂજા હોઈ શકે, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એવી સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે તમે કોઈ કાર્ય કરવા માટે નીકળો છો, આજનું સુકન કરીને નીકળો, સારી સફળતા મળી શકે. એમ તો આજે શનિવાર છે, કંઈ કામ કરવા જવાનું હોય કે એમને નીકળી રહ્યા છો ઘરેથી, તો આટલું તો ચોક્કસ કરીને નીકળવાનું. ઘરમાં જે વડીલ વૃદ્ધ વ્યક્તિ હોય તેને વંદન કરીને નીકળવાનું. ઘરમાં પૂજાના સ્થાનમાં, દેવસ્થાનમાં ભગવાનને વંદન કરવાનું અને કહેવાનું કે પ્રભુ, મારા કાર્યમાં મારી સાથે રહેજો. આજે ગરીબોને, ભિક્ષુકોને દાન, દક્ષિણા, દવા વગેરેનું દાન કરવાનું બહુ જ મહત્વ છે. જરૂરિયાતમંદ વ્યક્તિને દાન કરવું બહુ જ મહત્વનું છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, તે જોઈ લઈએ. આજે સવારે 7:30થી સવારે 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે 12થી સાંજે 4:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે એટલે કે રાત સાંજે 6થી રાત્રે 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 9થી આવતીકાલે મળસ્કે 1:30 સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે સવારે 4:30થી 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, સાંજે 4:47 પહેલાં તમે જે કાર્ય કરો છો એનું ફળ આપણે જોઈ લઈએ. એમાં તમારી કોઈ વસ્તુ ચોરાઈ જાય, ખોવાઈ જાય, યા તમે નવો ધંધો વેપાર ચાલુ કર્યો છે, યા કોઈ ખરીદી કરી છે, કોઈ વેચાણ કર્યું છે, તો તેનું શું ફળ પ્રાપ્ત થાય તે આપણે જોઈ લઈએ. તો આજે સાંજે 4:47 પહેલાં જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ, નહીં મળે. આ સમયગાળા દરમિયાન કોઈ પણ કાર્યનો આરંભ કરશો નહીં, ખરીદી કરશો નહીં, વેચાણ કરશો નહીં, કારણ કે આ સમયગાળા દરમિયાન તમે કરેલા કાર્યની ખૂબ ખોટી ચર્ચા વિચારણાઓ થાય, તમે ખોટી રીતે બદનામ થશો બજારમાં અને તમને ખૂબ જ દુઃખદ લાગણી અનુભવવી પડે, જેના કારણે તમે ફરી પાછા કોઈ કાર્ય કરવા માટે પ્રેરાશો નહીં. માટે આજે જે આ ફળ છે એ બહુ સારું નથી. નવો વસ્ત્ર પણ ભૂલમાં ધારણ ન કરશો. જો નવો વસ્ત્ર ધારણ કરશો તો આર્થિક થપાટ લાગી શકે. તમારો સ્વભાવ એવો થઈ જાય કે જલ્દી પૈસા કમાઈ લઉં, બહુ બધા પૈસા કમાઈ લઉં, એમાં તમે ખોટા નિર્ણય લેશો, જેના કારણે થઈને તમને બહુ મોટી આર્થિક થપાટ લાગી શકે છે, દેવાદાર થઈ શકો છો. માટે આજે સાંજે 4:47 સુધીમાં કોઈ પણ કાર્ય કરવા માટે યોગ્ય સમય નથી. પરંતુ આજે સાંજે 4:47થી લઈ આવતીકાલે સાંજે 7:28 સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં કંઈ ખોવાઈ ગયું, કંઈ ચોરાઈ ગયું, યા તમે નવો ધંધો વેપાર ચાલુ કર્યો છે, યા કોઈ ખરીદી કરી છે, યા કોઈ વેચાણ કર્યું છે, તો તેનું શું ફળ પ્રાપ્ત થાય તે જોઈ લઈએ. આ સમયગાળા દરમિયાન જો કોઈ વસ્તુ ચોરાઈ ગઈ તો 9 દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ વસ્તુની ખરીદી કરો છો, વેચાણ કરો છો તો ઉત્તમ છે. આ સમયગાળા દરમિયાન કરેલું કાર્ય લાંબો સમય સુધીનું સુખ પ્રાપ્ત કરાવે છે. માટે લાંબા સમયના જે સુખ ભોગવવા માંગતા હોય એવા બધા જે કાર્યો છે તે આજે કરી શકો. જેમ કે વાહન ખરીદી કરી શકાય, ગાડીની ખરીદી કરી શકાય છે, વેપાર ધંધા માટે વાહન વગેરે ખરીદી કરી શકો છો, નોકરી ધંધા માટે થઈને વાહન વગેરે ખરીદી કરી શકો છો. આજે પ્રોપર્ટી મિલકતની ખરીદી કરી શકાય, સોનું ખરીદી કરી શકાય, મંગલસૂત્રની ખરીદી કરી શકાય. આજે એફડી લઈ શકાય, ફિક્સ ડિપોઝિટ મૂકી શકાય. આજના દિવસે લગ્ન કરવા પણ શ્રેષ્ઠ છે. આજે જે લગ્ન કરે તે બે વચ્ચે અદ્ભુત આકર્ષણ થાય છે. એવું અદ્ભુત આકર્ષણ હોય કે બધી આશાઓ પરિપૂર્ણ થાય છે, એકબીજાની સાથે વફાદાર રહે છે. આજના દિવસે કોઈની કુંડલીમાં બે લગ્નના યોગ હોય તે લોકો આજે લગ્ન કરે, ઘણું શુભ ફળ પ્રાપ્ત થઈ શકે. આજના દિવસે નવો વસ્ત્ર ધારણ કરવાનું બહુ જ મહત્વ છે. આધ્યાત્મિકતામાં વધારો થાય છે. આધ્યાત્મિકતા વધવી બહુ જરૂરી છે, કારણ કે એની તકલીફ છે. એટલે આધ્યાત્મિકતામાં વધારો થાય. જો આધ્યાત્મિકતા વધે ને તો તમે યોગ્ય પુરુષ બને, યોગ્ય કાર્યકર્તા બની શકો છો, કારણ કે એનાથી તમને પાપ કર્મોથી મુક્તિ મળતી હોય છે. આવું બધું ફળ છે તે આજે સાંજે 4:47થી આવતીકાલે સાંજે 7:28 સુધીમાં મળે. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસના માસોત્તમ પરમ પવિત્ર માર્ગશીર્ષ માસે શુભે શુક્લ પક્ષ દ્વિતીયાયામ મંદવાસરવિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું. જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. તથા ચ, હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરાઓ, વિદ્યાર્થીઓ છે, તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્યવાળાએ બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણાએ જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત શૃણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.